Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો કાર આવેલ છે. મિત્રો, વન ઓનર કાર છે, માત્ર પંચ્યાસી હજારની કિંમતમાં કાર વેચવાની છે. મિત્રો, આથી સસ્તી કાર તમને ક્યાંય જોવા નહીં મળે, વન ઓનર સેન્ટ્રલ લોક સાથે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વાત કરીએ, વહેલી તકે કોન્ટેક કરી લેજો જેથી કાર તમને મળી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ વધુ વિગત તે પહેલાં આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો તથા વિડીયો તમે મોકલી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આ મારુતિ સુઝુકી અલ્ટો કારની ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર, મોડલ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે કાર, વન ઓનર કાર છે. અને મિત્રો, કારમાં વીમો ચાલુ જોવા મળશે, પાર્સિંગ ચાલુ જોવા મળશે અને કારમાં તમને સેન્ટર લોક મળશે. ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, ટાયર જોઈ શકો છો, લુકવાઇઝ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે, સિલ્વર કલરમાં કાર જોવા મળશે. કાર નો એક્સિડન્ટ છે અને મિત્રો, કાર કંપની કલર સાથે જોવા મળશે, કંપની એન્જિન અને કાર પ્યોર પેટ્રોલ એન્જિન જોવા મળશે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો. કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે, લેધર સીટ કવર જોવા મળશે અને પાવર સ્ટેરિંગ કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે આ કાર આપવાની છે. કાર મિત્રો ડીલરમાં આપવાની ને તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે ને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત માત્ર પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર પંચ્યાસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર મિત્રો તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને જો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર અને વિડીયોમાં નંબર માલિકનો આપેલો છે પટ્ટી સિવાયનો. તો જે પણ કોઈ મારા મિત્રો આ અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.